તમારું ભલું થાય તમારું, તમારું તો ભગવાન હાથ ભવ હારું નહીં કરે. પેલા મારા વર્ષે ગ્રાન્ટ પાસ કરાવી, પછી રોડ બનાવી અને રોડ કમ્પ્લીટ બની જાય એટલે ઓયન ગટર યાદ આવે, એટલે પાછા રોડ ખોદાવી, રોડ ખોદાઈ અને પાછા ગટર નખાવી, અને ગટર નખાયા પછી પાછા ફેર રોડ બનાવી અને જે ગ્રાન્ટ આવે ને એ ગ્રાન્ટ ખાઈ જાય. આવા તો કોમ કરે ચોથી વિકાસ. વડીલ, હા, આ રોડ હમણાં બનાવ્યો કમ્પ્લીટ હતો ને, તો મને એક વાતની ખબર પડતી નહીં કે જો ગટર લાઈન નાખવાની હોય એરી રોડ બનાયા પછી જ ચમ યાદ આવે બધાને.
શું બકતા બકતા જો છો? હા હા, ઓવે. હવે વાઘુજી, બધા તમારા જેવા મગજ વાળા હોય ભલા આદમી. તમે નહીં કુકનાએથી મજૂરી લઈને પછી કોમે જો છો?
ચોકણ રાજા
પેલો ચેનજી મને રોજ અભડાવતો હોય છે.
ચેન ચેન કહી દેજો હું માર્યો એને હવે.
માર્યો નહીં, એના જોડેથી તમે કેટલા પૈસા લાયા છો?
બારસો રૂપિયા
બારસો રૂપિયા લાયા છો એમ? ફેર વળીને એના એ કોમે જ્યાં
કોમે નહીં જવાનું, એ દોઢું બોલ્યો તો મને એટલે
અલ્યા દારૂ પીપીને રખડો છો, એના કરતા કોમે જઈને પૈસા વળાઈ દો કે તો અમન તો ના અભડાવે કે.
એ મને શું બોલ્યો તો ખબર છે કે વાઘુજી આ પૈસા પહેલા આલું છું, જો કોમે ના આયા ની તો પછી હું છે ની માર્યો એમ થાપાયો તમને.
હા હા હા, એટલે કે ચમ કેતો છે તમે દારૂડિયો છો એટલે.
હા, એટલે એ થાપાવે, મને થાપાવે, કદી ના જવું.
હમ મારી વાત સાંભળો, એ નહીં થાપાવે, તમે એના પૈસા આલજો.
પૈસા
અરે મારા પાડોમાં ખેતર છે, મને આખો દાડો અભડાવે છે કે તમારા વાહના માણસો કેવા છે, પૈસા લઈ લઈને કોમે નહીં આવતા, એક નંબરના કલર છે, દારૂડિયા છે.
એવું કહેતો હતો તો તો પછી પાડું હમણાં ઘેર જઈને.
ઓય હમ અડો પાવો નહીં, તમે હાલ હાથવીને ઘેર જાજો અને ઘેર જઈને હુઈ જાજો હો.
હા, આપણે કોમ જ હીર્યું છે ને,
આ દારૂ ઉતરે એટલે હું આવું. જો.
દારૂ ઉતરે એટલે આવું પૈસા હાલતા નહીં, પૈસા હાલતા નહીં. પૈસા હોવા તો જોવે કે તો હજી પૈસા હાલવાના મજૂરી તો તોય મળવી જોવે કે આપણને.
એ બાપુજી,
હવ
એટલે કાલ તો માથાકૂટ કરી હતી તમે.
હા,
કાલ ચોકન માથાકૂટ કરી હતી.
કાલ ચોય માથાકૂટ કરી નહીં.
હાસુ બોલો, હાસુ બોલો. હજુ
અલ્યા તમારી સોગન ચોય માથાકૂટ કરી હોય તો
પેલા ગપલાન કરીને માર્યો. હું મારી આવ્યો છું લે, વાત કરો છો તે. એટલે એ ગરીબને શું કરવા મારો છો? એની આખી હોજવેણ આવીને મારા ઘેર રોતી હતી, તમને કહું હું. હં
બે તેરે નામ કા કુત્તા પાલું ગપો ઘેર આવ્યો, તમારા ઘેર આવ્યો તો
ઉવે રોતો તો બાપડો.
તે એને પડાઈને બે ધોકા ભરવાના હતા ઉભા બૈડામાં.
એવા ગરીબને ના મારો, હાય લાગશે તમને કહું હું. અને એટલો બધો લડવાનો શોખ હોય ને તો મારા હોમાં આવતા રહો, તમને કહું હું.
હવે તમે તો ભાઈ છો, તમારા હમું ના આવે, પણ ગપો છો ગળાની સોગન માર ખાઈને મરી જાય એવો છે ફૂમતાઈ, એને ઓળખતા નહીં. હું જો તો પીવા બરોબર, હું પીવા જોતો, હીરો પીવા આવ્યો તો, એટલે મને કે વાઘુજી ચમ આયા?
હે હે હા ઓય હે
કીધું તું ચમ આવ્યો? એટલે કે હું પીવા આવ્યો. કીધું હું એ પીવા આવ્યો.
હે
એટલે કે તમે પીવા આવ્યા ને હું હાલ મફુજીને ફોન કરું, બરોબર?
હે હા
હું કહ્યું એ ગપ્પા રવા દે, મફુજીને ફોન નહીં કરવો, દવા દે બધું.
હે ઓય
ના કે મફુજીને ફોન કરીને બોલાવું તમે દારૂ પીવા આવ્યા છો, બરોબર?
ઓય હા.
પછી થાપ આવ્યો બરોબર નો.
આ એટલે તમને દારૂની ના પાડી છે મફુજી, એટલે એટલે કીધું છે બાપડે. અને શું કરવા મારવો પડે લ્યા?
હું દારૂ પીવું છું ને મારું મન જાણે છે, ટેન્શનમાં પીવું છું, એમણામ દારૂ નહીં પીતો હોય. કેટલું દુઃખ લઈને ફરું છું ને હું જાણું છું. તમારે ખાલી બોલવું જ છે કે વાઘુજી દારૂ પીવી છે, પણ ચમ પીવી છે પૂછ્યું?
ટેન્શન કોઈ નહીં, તમારા પાસે પૈસા હોય એટલે દારૂ પીવાનો અને પૈસા થઈ રહી એટલે ઝઘડા કરવાના, આટલું જ છે લ્યા, બીજું કોઈ નહીં. હા
હા, એટલે તમને તો અમે ઓક મારા જ દેખો જ તાણી.
આ એટલે તમારા જ થી એ બાપડો રોતો તો ની, એ ઉપરથી તો વાક બધા તમારા જ થી ઉવે.
હું આખી જિંદગીનો રોઉં છું, હીરું દેખાણું તમને? હીરો ઘેર આવીને ખાલી બે ટેપા પાડે તમારા હોમે તો હીરું દેખાણું.
આ એટલે મજૂરી કરતે જોર આવે છે ની તેમો, બીજું કોઈ નહીં.
એટલે આ વાઘુજી છે ને, એટલે તો એ મહેલામાં કોઈ બોલી કહેતું નહીં. જે દાર હું નહીં હોય ને એ દાર તો તમને ખબર નહીં હોય.
ઓએ હા આ એટલે મેલો ઇજ્જત જ રાખે છે તમારી. હા, જે દાડે હાથે રાત કરશે ને એ દાડે ખબર પડશે. અને માથાકૂટો કરવાનું છોડી મેલો, કોક દાડો માથાનો ભીડા હે ની તો ઘેર હાથા નહીં આવો, તમને કહું હું.
હું હાથો નહીં આવું, હું હાથો નહીં આવું.
હા ઓએ તમે તમે
એ આ વાઘો છે હોય, કોઈના બાપની તાકાત નહીં કે આ વાઘ ઉપર હાથ ઉપાડે.
હે
હા હા, પીધેલો હોય કે હાજો હોય, સમજ્યા?
ઓવે ઓવે.
હા
આ એટલે હું વધારે તો કોઈ કહેતો નહીં, પણ આરા વાઘાને એક દાડો ગોતવો પડશે.
હા, તું જાન હોય છે સલાહ આલ્યા વાળું, તું એ વળી દારૂડિયું શીખતાણી.
હા
ઘણી વાર પી ગયું છે તાણી,
એ તમારા જેટલો નહીં પીતો. ઉએ
એટલે જિંદગીમાં એક વાર પીધો હોય ને એ દારૂડિયો જ કહેવાય.
હા કાંઈ દારૂ
તાણી આઈ ગયા. હું વળી શાંતિથી વાપરું છું તે બધી હદ પાર કરી નાખી ભાષણમાં.
એ હું કોઈ મફુજી નહીં બની ગયો હોય એનો એ જ છું તમને કહું હું.
હા, એટલે મફુજી બનવાની તમારી ઓકાતે નહીં તાણી હોય
તું જાજી જાજી તારી જાજી. હા, તને તો શીખ જ ના લાઈ લે. ઉએ
તે પણ શીખ તારે લેવાની જરૂર છે. એકલો ને એકલો શીખ લે તું તાર. તું એ દારૂડિયો જ હતો, આજકાલનું સુધર્યું છે ને એ અમને શીખવાડે છે.
તું તારે ઝઘડા કર, માર ખાન મરી દાદા.
ના ના ભાઈ, બોલતે જ આવડે બધાને.
ઉએ
વાઘુજી ઓમ કરો, વાઘુજી ઓમ કરો. વાઘુજીને સલાહની જરૂર નહીં, સપોર્ટની જરૂર છે. કોઈને એમ પૂછ્યું કે વાઘુજી તમારે શું દુઃખ છે, શા કારણે તમે પીવો છો, તમે ચમ દારૂડિયો થઈ ગયા છો, એ પૂછવું નહીં. બસ આ તો ઝઘડા કરો છો, પીવો છો. મારી તો બધા પાર આવે. મારી તો જિંદગી જ એવી જગ્યાએ આવી અને ઊભી થઈ ગઈ છે ને કે જેની કોઈ કલ્પના જ ના થાય. કંટાળી જોશું હવે, કંટાળી જોશું. જીવવું કે મરી જવું?
મરી જો પાર આવે.
આયા.
શું કરવા અમારી આબરૂ ઘટાવા બેઠા છો?
એટલે તમારી આબરૂ શું કઢાઈ દશમનો?
અલ્યા પેલા કડવાજીનો પાવડો ને કદાળી ચમ લઈને વેચી માર્યું તમે? હા
ઓહ તારે કડવો કડવો એ કડવો શું કહેતો ખબર છે? એના ખેતરમાં હું શેઠે શેઠે જાતો તો એટલે મને એવું બોલ્યો કે હવે પછી આ ખેતરમાં હેડે ને તો છૂટો પાવડો નકર દાંતેડું મિલ્યો.
હા, તે એનું ખેતર છે, ના હેડવા દે, બીજાના ખેતરમાં રહીને હેડવું તું. ઈ કણ સાપ મારી છે હેડવાની.
એટલે એટલે એનો પાવડો ને દાંતેડું બે વેચી માર્યું. સોડે હવે હેડી.
અહીં પાછું આલી દેજો ને, ગોમ વચ્ચે કે હે રહ્યો, આખા ગોમમાં સાવા કરશે.
મને કરશે ને તમને તો નહીં કરે ને.
રાવણ કાઢ્યો છે રાવણ.
શું છે?
આ જો ને બાસ્કુ
હા,
હા
વધારાનું બોલે ઉભો ઉભો.
વધારાનું નહીં બોલતો.
શું થયું?
પેલા કડવાજીનો પાવડો ને કદાળી વેચી માર્યું છે.
ચમ?
પણ હવે એ કડવો ચો તારો ભાઈ બીજો થાય છે, તને આટલો બધું ઉપરાંત લઈને ઉડ્યો આવ્યો છું.
અરે પણ અમાર લાસારી આવે છે, તમે અમારા ભાઈ છો એરી તાણી
લાસારી આવે ને તો ઘેર છે ને ડોશીનો હાલ્લો પડ્યો હોય ને હીરો ઓઢીને લાજ કાઢીને હેડવાનું હતી.
તો પણ તો સીધું ના બોલાય પણ.
ઓય વાઘુજીને વધારે મગજ નહીં ખાવાનું, મગજ સટકેલું જ હોય છે ચોવીસ કલાક.
એટલે શું ધાર્યું છે? કેના બદલે સર્ચેલું હોય છે? કોઈના બદલે?
તમને નહીં કહેતો હરીભાઈ, તમને નહીં કહેતો, આ બાસ્કુન કહું છું.
તો દોઢો જવાબ છે માનો છો બાપડા, સાચું કીધી રહ્યા.
તમને બોલ્યો કોઈ દાડો હું તમને
એટલે હરીભાઈ હોજે હું દૂધ ભરાવા ગયો ને તો ડેરી વચ્ચે મને કહેતો હતો.
અલ્યા ભાઈ, મને પેલા ચેનોજી ઠપકો આલતા હતા યાર.
તાણી
હે, ઈ ચેનજીના તમે બારસો રૂપિયા લાયા છો એટલે પૈસા લઈને આવતા રે, તમારે મજૂરી કરવા નહીં જવાનું ઈ કર.
હોય શું હતું તે મજૂરી કરવા જવાનું હતું, પણ ચેનજી બારસો રૂપિયા આલીને શું બોલ્યા ખબર છે?
શું
કે વાઘુજી હું ચેનજી છું અને મજૂરી આવજો ને ખમું નહીં રે. એટલે
તો તમારે પૈસા પાછા લેવા હતા અને કે ભાઈ મારે મજૂરી આપવી નહીં કે હમું રાખવું નહીં.
ચેનજીના તમે બારસો લઈને આયા, પેલા ગપલાન તમે થાપા આયો, ડેરી તમારો ઠબકો આયો, એટલે તમારે કરવાનું છે શું? કો હેડો સુધરવાનું નહીં.
પેલો ચેનજી ભૂપતજી હમણાં હમણાં કરે છે અને ભૂપતજી મને કીધી ચોકણ જાવ લે અમારે કહેજો હવે.
હરીભાઈ એની વાત નહીં, ગપલાની વાત કરું છું કે ગપલાન તમે થાપાયો એ હાવખે ગરીબ છે. શું બોલ્યો તમને કો હેડો રહ્યો?
ગાલે બોલતો તો મન ગાલે બોલતો તો
હા,
હેજી વેજી તમને તો બોલ્યો છે.
તાણી
એનો ફોન મારા ઉપર આવ્યો હતો, હું એકણ જ ગયો હતો, પણ તમે સટકી ગયા હતા અહીંયાથી.
મને મને તો બોલી ગાલ્યો બરોબર બોલી, પણ તમને બોલતો તો
હેજી વેજી કોઈ ના બોલે, તમે વાડેથી વઘાર લ્યો છો અને હવે સુધરો, સુધરવાનું નામ લ્યો, મજૂરી કરો.
તાણી
અરે મફુજી ગમે એટલું સમજાવશો ને તો આ પથરા પર પાણી છે, કદી નહીં સમજે. કોઈ દર સુધર્યા છે?
ઈ કે હાચું આપણે કહી જૂઠું.
મફુજીની વાત છોડી મેલ, તું જા ને તારે. ઓય તારું નહીં વાપડું આખા મહેલામાં હું મોન રાખું તો હરીભાઈ નું મફુજીનું.
હા તે મારે અભડાવું નહીં તાણી.
તું જા ઓયથી હેડ.
અને પેલા પાવડો કદાળી પાછું હાલી આવજો જઈ.
ઈ ઈ પંચાયત તારે નહીં કરવાની. ઓય સંભળાવા આવ્યો તું ઓય કણ.
તારે પીને આયા છે, મૌન રાખે છે, આ રીતના મૌન રહી અમારે.
મફુજી ગળાની સોગન આખા મહેલામાં હું મોન રાખતો હોય ને તો તમારું અને હરીભાઈનું.
ચિયા દાડા અમારું મન રાખ્યું છે તમે? હે, મેં તમને દારૂ પીવા ના નહીં પાડી, મફુજીએ તમને દારૂ પીવા ના નહીં પાડી. ચિયા દાડા તમે દારૂ બંધ કર્યો લ્યા? હે, કોમ કરવાનું તમે કીધું, તમે કોમ કરતા નહીં. મજૂરી કરવાનું કીધું, તમે મજૂરી કરતા નહીં. દારૂ બંધ જાણી કરશો ઈ કો પેલા હેડો. હવે કંટાળી ગયા છે લ્યા, અમારાથી સહન નહીં થતું. અલ્યા રાવણામાં ઊંચા થઈ બોલી નહીં કહેતા. ઓવે મુઢા હંતાડી બેહવું પડે છે અમારે.
ગળાની વખત બધા જ દેખાય છે કે બાપુજી દારૂ બંધ કરો, દારૂ ના પીવો, ના પીવો, પણ કોઈને એ દેખાતું નહીં કે બાપુજીને કેટલું ટેન્શન છે, કેટલા ટેન્શનમાં દારૂ પીવે છે. ગળાની વખત મને મજૂરી કરતે જોર આવતું નહીં. પથરા તોડવાના હોય ને પથરા તો હું પથરા તોડું, પણ દારૂ ના પીવું.
હા,
ગળાની ચોકડ પણ પથરા કેટલા દાડા તોડવાના?
કેટલા?
આ હરીભાઈ વયની ગાથા આપણે વાપરવી છે.
તઈ
હા, આખી કહાની કો તમે તાર હોરાજ પડતી હોય કણ.
કરો સાલું તમારી ગાથા હેડો. હા, બેહો તમે તાર બેઠા બેઠા કો.
ગળાની સોગંદ અત્યારે હું દસ રૂપિયાનું એના એ લાકડા ચીરે અડ્ડે
હા મુમો,
હા,
તાળી મન ખાલી એક આટલું ગળસ ભરીને પાયું છે, બરોબર?
ઓ
તો મને ભૂપતજીએ ઠપકો આલ્યો રસ્તામાં, પેલા ડાબડી મુઢે ઠપકો આલ્યો, અત્યારે બાસ્કુએ ઠપકો આલ્યો કે તમે પીવો છો ને ઝઘડા કરો, બરોબર?
હા,
પણ કોઈને એમ નહીં પૂછ્યું કે વાઘુજી તમે ચમ પીવો છો, તમારે તકલીફ શું છે?
હા, તો અમે તમને પૂછે છે કે તમે કેમ પીવો છો ને તમને શું તકલીફ છે?
બેહો.
કો હેડો, અમારે વાપરવું છે.
હા, કો હેડો, આ હેડો.
આ બાજુ એમ બેહો પેલા. હમ,
મારે ગળાની સોગંદ અરેજી ચોય મજૂરીનું ઠકાણું પડતું નહીં. મફુજીએ કડિયા કોમ કીધું તું પેલા હંગાત મેપલા હંગાત, બરોબર?
હા હા
એ મેપલો કેવા નાટક કરતો હતો, તમારી જોડે બીજું બોલતો હતો, અને હું મજૂરી જો ને એટલે બાર વાગ્યા સુધી મને એક હજાર ઈંટો ઉપડાઈ એને.
હા હા,
આમ પછી કે હવે તમારે સિમેન્ટના ટોકર આલવાના છે. આ રીતે ચાલે?
ના ચાલે, પણ ચારસો રૂપિયા મજૂરી આલે છે,
હા,
હું
એ ચાલે કો હેડો.
તમારે મફુજી કેવું તું?
હા
મારે કહેવાનો મતલબ એમ નહીં કે હું કો તો એકલા ટોકર ઉપાડું, કો તો એકલી ઈંટો ઉપાડું, હું ડબલ ડબલ કોમ કેવી રીતે કરું?
હા, કડિયા કોમ છે ને કેવરાય, રેતે સાળવી પડે, માલે બનાવવો પડે.
હા
બાકી હું એમનેમ દારૂ નહીં પીતો, ઘણી તકલીફ પડે છે, પછી દારૂ મારે પીવો પડે મજબૂરીમાં, બાકી દારૂ પીવો નહીં. પહેલના પહેલની વાત તો તમને ખબર જ છે કે કે હું જેવો હતો જાણી દારૂના રસ્તે હેડતો નહીં, પણ દારૂ એ મને ચડાયો હોય ને તો એમાં છે ને એંશી ટકા તો આપણો કુટુંબ વાળાનો હાથ છે.
હા, હતા ના હેડતા. હા હા
જાણી ગમે એ તો વાઘુજી હરીભાઈ તો મોણા હારો હોય ને અને મન ચોય કોમે કે લઈ જાય કે કોમે ગોઠવે ને તો આપણા વાળો જઈને કોણ ભરી આવે કે એમ ના લઈ જતા ને ચોરી કરશી.
હા,
ગળાની સોગંદ આખા કુટુંબમાં માણસ હોય ને તો તમે બે જણા, બાકી બધા દશી થાય એટલું ઝેર લઈને ફરે છે. નકર હું ગળાની સોગંદ કદી દારૂ ના પીવું, મરી જાઉં તોય ના પીવું. મારે હમણાં ગમે તે કોઈક ધંધો હોય કે સારી જગ્યાએ હમણાં કોમ મળી જાય તો મારે દારૂ પીવો જ નહીં.
ધંધો તમને કોક મળી જાય તો તમારે દારૂ પીવો નહીં.
એ મફુજી, મગજમાં એક આઈડિયા આવી છે.
હા હા,
ભલે દારૂ પીતો પણ આમ સાચું બોલે છે.
વાત સાચી કરી.
આપણા કુટુંબ વાળા ને થોડા દોઢા હેડનારા છે મારા ઓળખ્યા.
ઓવે ઓવે ઓવે,
લગીર કોક મોણા હાગર જાય એટલે આડાવડી વાતો ચાલુ કરી નાખે છે.
સતાયેલા ને વધારે સતાવે.
હા, જો દારૂ પી પીને ઓય શરીર ખલાસ થઈ ગયું છે, મજૂરી હવે કરી કે નહીં, બરાબર?
ઓવે ઓવે, હા હા હા,
ધંધો કરી આલ્યો હોય તો કોક.
ધંધો
હા, આપણે ભાઈઓ ભાઈઓ ભેગા થ અને ટેકો કરી અને વાઘુજીને ધંધો કરી આલો
એટલે આ આઈડિયા હારી છે.
તો તાણી
કશો વાંધો નહીં, તમે તમારા ઘેર જઈને બધાને ભેળા કરો હડ.
એવું ને.
હું હું આવું છું અને હારી વાત નાખો આપણે.
આ જો મફુજી, આપણે બધાને બંગલા બનાયા છે, ધાબા વાળા ઘર કર્યા છે, આ દુશ્મન હજુ સુધી કાચા ઘરમાં રહેશે
હા શું હા, એટલે આ પતરાવાળા ઘરમાં રહેશે તો એ આપણને વભળવા મળે છે. બધા મેણા મારે છે કે તમારા દાબા છે ને છે પતરાવાળું ઘર છે.
તો તાણી. હા, છોકરાને હગું થતું નહીં.
હા હા, કશો વાંધો નહીં, કોક વિચારો એના માટે ધંધો હારો હેડો.
એક કામ કરો, તમે હું એને લઈને આવો, હું ફટાફટ બધા ભેગા કરી નાખું.
હા હા,
રેડી, થોડો હેડજે પછી બોલ. પેલવા જતો હું ઊભી લઉં.
સ્ટાર્ટ.
હું એટલા એટલે હું કહું એટલે
તમારું ભલું થાય તમારું, તમારું તો ભગવાન હાથ ભાવ હારું નહીં કરે. પેલા મારા ઉસે ગ્રાન્ટ પાસ કરાવી, પછી રોડ બનાવી.
મસ્ત બધા કમ્પ્લીટ. બે મિનિટ થઈ ગઈ.
એટલે મારો ને એને બોલા ચાલે નો કરી લેવાનો આધારે.
બોલા ચાલીલો નહીં લેવાનું. એટલે હવે પછી છેલ્લે કે બાપુ આ ઝઘડા બગડા મેલી દો, મજૂરી કરો ને આપણા વાહની આબરૂ જાય.
ના
એટલે હું વિરાટી
ભલા વિરાટી એવી રીતના
તાણ તાણી પાંચ પચીસ રૂપિયા ભેળા કરો, ચેડે મજરે આવે.
પાંચ પચીસ રૂપિયા ભેળા કરો થોડે મજરે આવે.
મજૂરી કરો, સમજો થોડા.
એટલે વાઘો કે હે એ તો શું કે તમારે જમસમ બરોબર છે, અમારું મન જોણે છે. એ મન જોણે બધી ખબર પડે છે, પીવાનું બધું પીવા મળી રહેશે, ઝઘડા કરવા છે. નોમ શું પાડી?
પહેલાથી વાત સાંભળ તું, પહેલાથી કે.
એ એ બાપુજી,
ઓ ફૂમતાઈ,
અલ્યા કેટલી વખત તમને સમજાવવાના, કેટલી વખત તમને સમજાવવાના કે પેલા ગપલાથી ઝઘડો ના કરો, તો છેવટે મારી ના બાપડાને. અલ્યા એ ગરીબડું છે, એનામાં કોઈ નહીં. એ રોતો તો ફોન કરીને તમને કહું હું. અને એટલો બધો લડવાનો શોખ હોય નહીં તો મારા હોમાં આવતા રહો, તમને કહું હું.
મન ના પડે તમ
હા, ઘેર હાજા. હવે તું ઝાડ ખોટી સલાહ, તું એ દારૂ છે રીતે અમુક ટાઈમે તું એ પીતો જઈ, તું એ હોય ને દારૂ પીતા લેવા લેવો છેલ્લે દા.
હા,
દાડા વાળા યાર, દાડા વાળા કહેવાના સમજો.
હમ હવે હવે તારે કોઈ સલાહ આલવી સલાહ આપી લે.
ઈ દાર તો
હવે તું
તું જાણી યાર.
તમને ખબર નહીં.
જાણ સલાહ.
હા, એટલે મફુજી બનવાની તમારી ઓકાતે નહીં તાણી હોય
હોય એનો એક શું તમને કહું હું. દાદી દાદી તારી દાદી, હા, તને તો શીખ જ ના હલાય લે. ઉએ
તો પણ શીખ તારે લેવાની જરૂર છે. એકલો ને એકલો શીખ લે તું તાર. તું એ દારૂડિયો હતો, આજકાલનું સુધર્યું છે ને એ અમને શીખવાડે છે.
તું તારે ઝઘડા કર, માર ખાન મની દાદા.
ના ના ભાઈ, બોલતે જ આવડે બધાને.
ઉએ.
વાઘુજી ઓમ કરો, વાઘુજી ઓમ કરો.
કમ્પ્લીટ.